Gir સોમનાથમાં ન્યૂ એરા સિનેમાને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી. કોડીનારમાં ન્યૂ એરા સિનેમા વિરુદ્ધ જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી. કોડીનાર ખાતે આવેલ ન્યૂ એરા સિનેમામાં ફાયર સેફ્ટી બાબતના નિયમોના ઉલ્લંઘનને કારણે તંત્ર તરફથી કાર્યવાહી કરવામાં આવી. ઘણા લાંબા સમયથી સિનેમા લાયસન્સ રિન્યૂ નહીં કર્યા હોવાનું જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ જાડેજાના ધ્યાનમાં આવતા જાહેર જનતાની સુરક્ષાને ધ્યાને લઈ સિનેમાનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. વધુમાં હોસ્પિટલ, સિનેમા, કોમ્યુનિટી હોલ વગેરે પ્રકારના અન્ય જાહેર સ્થળો પર ફાયર સેફ્ટી અને લોકોની સુરક્ષા સંબંધિત સરકારની પ્રવર્તમાન જોગવાઈઓનું ચુસ્તપણે પાલન કરવા પણ દરેક સંચાલકોને અનુરોધ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જો ફાયર સેફ્ટી અને લોકોની સુરક્ષા સંબંધિત જોગવાઈને નજરઅંદાજ કરવામાં આવશે તો તેવી સંસ્થાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર તરફથી ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે.